નમસ્કાર મિત્રો, આજે આ જંગલી માણસોનો જે કબીલો હતો એમાંથી પચાસ માણસો અમાસની રાત્રે આ રૂપાવટીના માયાવી જંગલમાં પહોંચે છે અને જ્યાં આદ્યશક્તિનો પવિત્ર પ્રદેશ છે ત્યાં પહોંચતાની સાથે જ દાદાની સાથે તેમની મુલાકાત થઈ જાય છે. અને પછી તો દાદાની સાથે તેઓ ખોટું બોલી અને હળીમળીને રહેવા લાગ્યા છે. અને આવતી અમાસની રાત્રે તેઓ આ આદ્યશક્તિની મૂર્તિને ચોરી અને ત્યાંથી ચાલી નીકળવાના છે. પરંતુ આ વાત દાદાને ખબર નથી અને દાદાને તો એમ જ લાગે છે કે આ મારા કબીલાના માણસો મારા વગર રહી શક્યા નથી, તેથી તેઓ અહીંયા મારી પાસે આવ્યા છે કારણ કે મને એકલું ના લાગે. અને આવો વિચાર કરી અને આમ કરતાં કરતાં સૌ સાથે મળી આદ્યશક્તિની સેવા પૂજા કરવા લાગ્યા. અને ત્યાં રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ આ માતાજીના પવિત્ર પ્રદેશમાં રહેવા લાગ્યા. અને હવે આવતીકાલે અમાસની રાત છે અને આ બાજુ દાદાના સપને માતા આદ્યશક્તિ આવે છે અને આવીને કહે છે કે દાદા, તમારા જે કબીલાના જે માણસો અને સરદાર આવ્યા છે ને એ કાંઈ તમારી પાસે કે તમને મળવા નથી આવ્યા, પરંતુ એ તો અમાસની રાત્રે મારી મૂર્તિ અહીંયાથી લઈ જવા માટે આવ્યા છે અને તેઓ મારી મૂર્તિને લઈ જઈ અને એમના કબીલામાં સ્થાપિત કરવા માગે છે, કારણ કે એમને તો એવું જ છે કે દાદા અહીંયા છે અને દાદા ગુજરી જશે એના પછી દેવીની સેવા પૂજા કોણ કરશે, માટે તેઓ અહીંયાથી મને લઈ જવા માટે આવ્યા છે. આટલું જ્યારે દાદાને માતા આદ્યશક્તિએ કહ્યું ત્યાં તો દાદાના હોશ ઉડી ગયા અને દાદા સવારે જાગે છે અને વહેલી સવારે જાગી અને ચાલતા ચાલતા તેઓ પેલા માણસોની પાસે પહોંચે છે અને એક બાજુ સંતાઈ અને દાદા એમની વાતોને સાંભળી રહ્યા છે. ત્યાં તો સરદાર સૌ માણસોને ભેગા કરીને કહે છે કે જુઓ, આજે અમાસનો દિવસ છે અને આજે જેવી રાત પડે અને દાદા જેવા નિંદ્રાને આધીન બની જાય ને એની સાથે જેમ બને એમ જલ્દી આપણે માતા આદ્યશક્તિની મૂર્તિને લઈ અને અહીંયાથી ચાલી નીકળવાનું છે, કારણ કે રૂપાવટીનું માયાવી જંગલ પણ એક જ રાતમાં પાર કરવાનું છે અને જો અહીંયાથી નીકળવામાં મોડું થયું ને તો સવારમાં આ જંગલ પાર કરીએ એ પહેલાં જ પેલી માયાવી શક્તિઓ આપણને ભરખી જશે, કારણ કે અડધા રસ્તામાં જ આપણને દિવસ ઉગી જશે. માટે જેમ બને એમ જલ્દી કરવાનું છે અને દાદાને કહેવાનું છે કે દાદા, આજે અમને વધારે થાક લાગ્યો છે તો વહેલા સૂઈ જઈએ. આમ કહી અને દાદાને સુવડાવી અને પછી માતા આદ્યશક્તિની મૂર્તિને લઈને ભાગી જવાનું છે. ત્યારે દાદાએ જ્યારે આ સરદારની આટલી વાત સાંભળીને ત્યાં તો દાદા માની ગયા કે મારી આદ્યશક્તિ મને સપને આવીને જે કહી ગઈ છે એ વાત તદ્દન સાચી છે અને મને તો પહેલાં એમ હતું કે આવા સપના તો આવ્યા કરે અને આ એક સપનું જ છે, પરંતુ આ સપનું ન હતું, આ તો હકીકત હતી કે આ માણસો મારી પાસે મારા માટે નથી આવ્યા, પરંતુ આ તો આ દેવીની મૂર્તિને અહીંયાથી લઈ જવા માટે આવ્યા છે. પરંતુ આ કામ આટલી આસાનીથી તેઓ પૂરું નહીં કરી શકે, કારણ કે હજુ એમનો દાદો જીવે છે. આમ કહીને દાદા એમનાથી દૂર ચાલ્યા જાય છે અને દૂરથી આવતા હોય એવો દેખાવ કરે છે. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે જુઓ, દાદાજી આપણી પાસે આવી રહ્યા છે, માટે હવે વાતને બદલી નાખો અને આગળની રણનીતિ હવે રાત્રે વિચારીશું. આમ દાદાજી આવ્યા અને કહેવા લાગ્યા કે દીકરાઓ, આમ વહેલી સવારે ભેગા મળીને શું વાતો કરી રહ્યા છો? ત્યારે આ પચાસ માણસો કહેવા લાગ્યા કે દાદા, અમે તો એમ વિચાર કરીએ છીએ કે આજે અમાસ છે અને આજે રાત્રે અમારે અહીંયાથી ચાલી નીકળવાનું છે, પરંતુ અહીંયાથી જવાની અમારી જરાય ઈચ્છા નથી, કારણ કે આ વિસ્તાર કેટલો સુમસામ અને શાંતિવાળો છે. અહીંયા કોઈ કબીલા નથી અને અહીંયા મારું કે તારું કરવાવાળા પણ કોઈ નથી, માટે આ જગ્યામાં રહેવું અમને સૌથી વધારે અનુકૂળ આવ્યું છે. ત્યારે દાદા કહે છે કે તો તમારે અહીંયા જ રહી જવું હોય તો રહી જાઓ, કારણ કે આવી જગ્યા તમને બીજી દુનિયામાં ક્યાંય નહીં જોવા મળે. ત્યારે દાદાની વાત સાંભળી અને પેલા માણસો થોડીક આડાઅવળી વાતો કરી અને પછી કહે છે કે દાદા, ચાલો હવે આપણે આ જંગલને નિહાળવા નીકળીએ. અને આમ જંગલને નિહાળવા નીકળ્યા છે, પરંતુ દાદાને બધી જ ખબર છે કે આ માણસો મારી સાથે કપટ કરી રહ્યા છે, પરંતુ સાંજ તો પડવા દો, કાંઈ વાંધો નહીં, હું એમને જોઈ લઈશ. અને આમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થઈ ગયો અને હવે ઝાંખું ઝાંખું અંધારું થવા લાગ્યું છે. તેથી પેલા માણસો કહે છે કે દાદા, આપણે હવે જમી લઈએ, નહીતર અંધારામાં જમવાની મજા પણ નહીં આવે. તેથી દાદા કહે છે કે કાંઈ વાંધો નહીં. અને આમ તેઓ બધા સાથે મળી અને જમે છે. અને જમ્યા પછી દાદા કહે છે કે બોલો, હવે શું કરવું છે? ત્યાં તો પેલો સરદાર કહે છે કે હે દાદા, તમે હવે સૂઈ જાઓ અને આજે અમાસની રાત છે તો અમારે હવે અહીંયાથી નીકળવું તો પડશે ને. ત્યારે દાદા કહે છે કે હા, મને ખબર છે કે તમારે અહીંયાથી જવાનું છે, પરંતુ ચાલો હું તમને આપણા આ પવિત્ર પ્રદેશની સીમા સુધી મૂકવા આવું છું. ત્યાં તો પેલા માણસો કહે છે કે ના દાદા, તમે અંધારામાં ભટકી જશો, એના કરતાં તમે અહીંયા રહો અને અમે અમારી રીતે નીકળી જઈશું. ત્યારે દાદા કહે છે કે સારું, તમે જાઓ અને હું જાઉં છું દેવીના મંદિર પાસે અને દેવીની સમક્ષ જઈ અને મારે પ્રાર્થના કરવી છે કે આ પચાસે પચાસ માણસોને કુશળખેમ ઘરે પહોંચાડી દેજો. ત્યાં તો ફરી પેલા પચાસ માણસો અટવાણા કે જો દાદા મૂર્તિની પાસે પહોંચી જશે તો આપણે આ મૂર્તિને લઈને જશું કેવી રીતે? તેથી સરદાર કહે છે કે નાના દાદા, અમે અમારી રીતે ચાલ્યા જશું, તમે હવે સૂઈ જાઓ અને પ્રાર્થના કરવી હોય તો અહીંયા સૂતા સૂતા કરી લ્યો. ત્યારે દાદા કહે છે કે ભલે ત્યારે આવજો. આમ કહીને દાદા ત્યાં આડા પડે છે અને આ બાજુ પેલા માણસો ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે દાદા એમના ગયા પછી ફરી પાછા ઊભા થાય છે અને ઊભા થઈને દાદા પેલી ખંડર તરફ જવાનું શરૂ કરી નાખ્યું. અને આ બાજુ ઝડપથી નીકળેલા આ પચાસ માણસો કે આગળ જઈ અને પાછો વળાંક લે છે અને જ્યાં દેવીની મૂર્તિ છે એ બાજુ ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા તેઓ આ માતાજીનું જે ખંડરમાં મૂર્તિ મૂકેલી છે ત્યાં પહોંચે છે. અને આ બાજુ દાદા પણ આ બધી જ ઘટના બાજુમાં એક ઝાડની પાછળથી બધું જોઈ રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં જે સરદાર છે તે આ મૂર્તિને લઈ અને જેવો ઉચકવા ગયો એની સાથે જ જાણે તેને આખા શરીરમાં કરંટ લાગ્યો હોય એમ તે રાડ પાડી અને નીચે પટકાઈ છે. ત્યારે આ ઘટના જોતાં જ બધા માણસો કહેવા લાગ્યા કે શું થયું સરદાર, અને તમે આમ રાડ પાડીને નીચે કેમ પટકાણા? ત્યારે સરદાર કહે છે કે આ મૂર્તિમાં કાંઈક રહસ્ય છે અને હું મૂર્તિ જેવી ઉચકવા ગયો એની સાથે જ આ મૂર્તિમાંથી જાણે મને વીજળીનો ઝાટકો લાગ્યો હોય એવું મહેસૂસ થયું છે. ત્યારે બીજા માણસો કહે છે કે સરદાર, તમે પણ શું સાવ ખોટું બોલી રહ્યા છો? આમ કહીને બીજો માણસ જેવો મૂર્તિને અડવા ગયો ત્યાં તો એને પણ એ જ કરંટનો ઝાટકો લાગે છે. તેથી એ પણ દૂર જઈને નીચે પટકાણો અને પોતાના હાથને મરડતા કહેવા લાગ્યો કે સરદાર, તમારી વાત તો સાચી છે અને આ દેવીની મૂર્તિ અહીંયાથી નથી હટતી. ત્યારે ત્રીજો માણસ આવે છે અને આમ કરતાં કરતાં લગભગ માતા આદ્યશક્તિએ આ પચાસે પચાસ માણસોને પછાડ્યા. ત્યારે તેઓ સમજી ગયા કે આ દેવીનો ચમત્કાર છે અને લાગે છે કે દેવી એમ આપણાથી નહીં આવે. માટે તેમણે એક યુક્તિ કરી અને કહે છે કે દેવીની મૂર્તિને આપણે અડવું નથી, પરંતુ અડ્યા વગર ગમે તેમ કરીને પણ અહીંયાથી લઈ જવી પડશે. અને એમ પણ તેઓ ઘણા પ્રયત્નો કરે છે, પરંતુ દેવીની મૂર્તિ જરાય હલવાનું નામ લેતી નથી. તેથી પાછળથી દાદાજી જોર જોરથી હસવા લાગ્યા અને આમ દાદાજીના હસવાનો અવાજ સાંભળી અને પછી આ કબીલાના સૌ કોઈ માણસો એ બાજુ જુએ છે ત્યાં તો દાદાજી એમની સામે ઊભા છે અને દાદાજી તાળીઓ પાડતા પાડતા એમની પાસે આવે છે અને આવીને કહે છે કે વાહ મારા દીકરાઓ, આજે તમે એક તમારા દાદાને છેતરવા નીકળ્યા હતા, પરંતુ તમને ખબર નથી કે હું તમારા બાપનો એ બાપ છું અને આજે તમે મને છેતરી અને કદાચ આ મૂર્તિને લઈ ગયા હોત ને તો ઘરે પહોંચતાની સાથે જ તમારું મોત થઈ જાત, એક પણ માણસ જીવતો ના રહ્યો હોત. કારણ કે આ મૂર્તિ છે ને એ માતા આદ્યશક્તિની છે અને માતા આદ્યશક્તિએ ખુદ કહ્યું છે કે મારે અહીંયા બેસવું છે, મારે હવે એ કબીલામાં નથી રહેવું. માટે આ માતા આદ્યશક્તિનો નિર્ણય છે અને હું પોતે પણ દેવીને અહીંયાથી આપણા કબીલામાં લઈ જવા માગતો હતો, પરંતુ દેવીએ મને પણ ચોખ્ખી ના પાડી હતી. અને આજે તમે જ્યારે જબરજસ્તી આ દેવીને અહીંયાથી લઈ જવા આવ્યા તો પણ તમને ચમત્કાર જોવા મળી ગયો ને? એનો મતલબ એ છે કે દેવીની જરાય ઈચ્છા નથી કે તમે એની મૂર્તિને પાછી આપણા કબીલામાં લઈ જાઓ, કારણ કે દેવીને અહીંયા રહેવું છે. હવે તમે સુધરી જાઓ તો સારું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ સરદાર અને પચાસે પચાસ માણસો માતાજી આદ્યશક્તિને કગરી પડે છે અને કહે છે કે દાદા, હવે તો જીવશું તોય ભેગા અને મરશું તોય ભેગા, અને જો દેવી અહીંયા રહેવા માગતી હોય ને તો અમે પણ અહીંયા જ રહીશું, કારણ કે માતાજી જ્યાં હોય ને ત્યાં જ રહેવું જોઈએ અને મા વિના પ્રજા રખડી પડે. માટે અમે આજે તો જઈએ છીએ અમારા કબીલામાં, પરંતુ આવતી અમાસની રાત્રે આપણા જેટલા પણ નાના બાળકોથી લઈ અને કબીલાના હરેક વૃદ્ધ માણસ સુધી બધા જ અહીંયા આવી જઈશું અને અહીંયા રહેવાની શરૂઆત કરશું. ત્યારે દાદા કહે છે કે તમે તો ખૂબ સરસ મજાનો નિર્ણય લીધો છે, સારું તમે એમ કરી શકો છો. અને મિત્રો, આમ પછી તો આ બધા જ માણસો ત્યાંથી ચાલી નીકળે છે અને તેઓ રૂપાવટીનું માયાવી જંગલ પાર કરી અને પોતાના કબીલામાં વહેલી સવારે પહોંચી જાય છે. અને ત્યાં પહોંચતાની સાથે જ કબીલાના હર કોઈ માણસો ફરીથી આ બધા જ માણસોનું સ્વાગત કરવા માટે તેમના કબીલાના બહાર ઝાંપામાં આવીને ઊભા છે. અને આમ સરદારનું સ્વાગત કરી અને પછી બધા પહોંચે છે આ કબીલામાં. અને ત્યાં બનેલી સમગ્ર ઘટનાની જાણ આ સરદાર પોતાના બધા જ માણસોને જણાવે છે અને કહે છે કે હવે મેં એક નિર્ણય લીધો છે કે હવે આ આખો કબીલો દાદાની સાથે ત્યાં રૂપાવટીના માયાવી જંગલમાં વસવાટ કરશે. બોલો, તમે રાજી છો? ત્યાં તો હર કોઈ માણસો કહેવા લાગ્યા કે આવી સાક્ષાત માં જગદંબા માં આદ્યશક્તિ ત્યાં બિરાજમાન હોય તો પછી આપણને ત્યાં રહેવામાં શું વાંધો છે, આપણે જરૂર ત્યાં જ રહીશું. આમ કહી અને પછી આ બધા જ કબીલાના માણસોએ આવતી અમાસની રાત આવે ત્યાં સુધી એક મહિનામાં જેટલો પણ સામાન લેવાનો હતો એ બધો જ સામાન લઈ લીધો છે. અને જેવી અમાસની રાત આવી ત્યારે આજે એક બે નહીં પરંતુ આ કબીલામાંથી આજે પચાસ પચાસ બળદગાડા ભરાણા છે અને પચાસે પચાસ બળદગાડા આજે રાત પડતાની સાથે જ રૂપાવટીના આ માયાવી જંગલમાં પ્રવેશ કર્યો છે. અને ચાલતા ચાલતા તેઓ આખી રાત ચાલે છે અને મહાભયંકર માયાવી શક્તિઓ પણ ખૂબ અવાજ કરે છે. પરંતુ સરદારે બધા માણસોને સમજાવી દીધા છે અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવારે તેઓ આ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ જ્યાં આદ્યશક્તિનો પવિત્ર પ્રદેશ હતો ત્યાં પહોંચી જાય છે. અને આમ પચાસ પચાસ બળદગાડાને જોઈ અને દાદાના હરખનો પણ કોઈ પાર નથી રહેતો. અને દાદા માતા આદ્યશક્તિને કહે છે કે વાહ માડી, તે તો એવો વચ્ચેનો માર્ગ કાઢ્યો છે કે ના મને તકલીફ પડે કે ના મારા કબીલાના માણસોને તકલીફ પડે. અને આમ પછી આ દાદાનો આખો કબીલો આ રૂપાવટીના માયાવી જંગલમાં વસવાટ કરવા લાગ્યો. અને સમય જતાં આ દાદાનું અવસાન થાય છે. અને જતાં જતાં દાદા તેમને કહેતા જાય છે કે મારા ભાઈઓ, મારા દીકરાઓ, હું તમને એક સલાહ આપતો જાઉં છું કે આ માતા આદ્યશક્તિ રહીને એને મૂકીને ક્યારેય ક્યાંય જતા નહીં અને આ કબીલામાં રહેજો અને આપણા પવિત્ર પ્રદેશથી બહાર નીકળતા નહીં. માતા આદ્યશક્તિનું વરદાન છે કે અહીંયા તમને ખાવું, પીવું, રહેવું, પાણી કે ફળ ફૂલ ક્યારેય તે ખૂટવા નહીં દે. આમ કહી અને દાદા સ્વર્ગવાસ પામે છે. અને ત્યાર પછી આ કબીલો જે નાનો હતો અને પચાસેક ઘર હતા એમાંથી આજે આટલો મોટો વિશાળ કબીલો બન્યો છે અને ત્યારથી અમે આ કબીલામાં રહીએ છીએ. અને આમ આ કહાની પૂરી કરી અને આ સરદાર ભૂતિયાને અને રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, હવે તો તમને ખબર પડી ને કે રૂપાવટીની માયાવી શક્તિઓ અહીંયા આ પવિત્ર પ્રદેશમાં કેમ નથી આવતી? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને તે કહે છે કે સરદાર, શું માતા આદ્યશક્તિએ તમારા દાદાને એમ પણ કહ્યું હતું કે અહીંયા વર્ષો પછી કોઈ ભૂતિયો આવશે અને તેને આ પ્રદેશ ખૂબ કામ લાગશે? ત્યારે આ સરદાર કહે છે કે હા, અને એ ભૂતિયાની અમે રાહ જોઈને બેઠા છીએ, પરંતુ હજી સુધી આજે અમારા કેટ કેટલાય સરદારો ચાલ્યા ગયા પરંતુ ભૂતિયો તો આવ્યો જ નથી. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને રાજપાલસિંહ પણ હસી રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.